ભાવનગર જિલ્લાના મહુવા તેમજ અલંગ પંથકમાં જુગાર રમી રહેલા કેટલાક વ્યક્તિઓ રોકડ રકમ સાથે ઝડપાયા. મળતી વિગતો પ્રમાણે તળાજા તાલુકાના મણાર યાર્ડ પ્લોટ નંબર 9ની સામે જાહેરમાં જુગાર રમતા મનોજ રામેશ્વર રામ રહે મણાર, દિલીપ સેવક સહાની સોસિયા અને દશરથ ધરની હેમરામ રહે મણારને અલંગ પોલીસે ઝડપી લઈ ગુનો નોંધ્યો હતો. જ્યારે મહુવાના જનતા પ્લોટ પાટા વિસ્તાર દોરડા કારખાના પાસે જાહેરમાં જુગાર રમતા ભાવેશ ઠાકરજીભાઈ બારૈયા, અજય ઓઘડ ગોહિલ, ભરત જાદુભાઈ મકવાણા, શૈલેષ બીજલભાઈ ચાવડા, લાખુબેન કરશનભાઈ બારૈયા અને સંગીતાબેન મુકેશભાઈ ડોળસિયા તમામ રહે મહુવાને મહુવા પોલીસે કુલ રૂપિયા 17,500ના મુદ્દામાલ સાથે ઝડપી લઈ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.